લે, આ મારો બેટો કોનો ફોન આવ્યો? આ તો મારો દુશ્મન ગઠ્ઠાનો ફોન આવ્યો. શું કહે છે કે ઉપાડો તો દેવારું. હલો.
હલો.
હા.
ફકિયો બોલ્યો?
ઓહો ઓહો.
ફકિયા, હાલું કરે તું?
કોઈ નહીં, ખેતરમાં ચારા કરું.
ખેતરમાં ચારા કરે?
ઓહો.
તો મારા ખેતરમાં ઘણી વાર આવે ને.
ચમ?
કોમ છે મારા ભાઈ.
તે મારું કોમ પડ્યું તારે?
તો આય તો ખરો, પછી તને કહું.
તે હું એકલો આવું કે પેલા એને લેતો આવું?
કને?
આ નાથ્યા ને.
નાથિયાના નરવો હાથ લેતા આવજે.
લેતા આવું ને?
હોવે.
હારું હેડ તાને મેલ.
તમે આવો ને ફટાફટ મારા ભાઈ, તમારે કોમ છે.
તે એવું તો કોમ પડી તે કોમ છે વળી કે?
આવો તો ખરા.
હારું હેડ.
હા.
મહા તો ઘણા દાડે ગઠ્ઠાનો ફોન આવ્યો, મને લાગે કોક લોચા કરશે આર્યો. લાય મારું નાથા પાન તો જી આવું. શિખર હું કોમથી આવો ફોન કર્યો એની? હવે મને કોઈ ખબર પડતી નહીં, હવે હું કરું? નાથા.
હા.
અરે આ તું આમ હાલ છૂટો છે?
હાલ તો છૂટો હું.
ના હોય.
પણ બપોરે થોડો આમ ગાયોનો ચાર લાવે ને કે.
ઓવે.
એટલે બપોરે નવરો નહીં હું.
તે હોભળ તો ખરો.
હા.
પેલો આપણો દુશ્મન રહ્યો ને ગઠ્ઠો.
ઓહો, પેલો ગઠ્ઠો.
હાલ ફોન આવ્યો તો પાછો.
તું કહેતો હતો?
તું કહેતો હતો કે હાલ જ આવો કે હોય કોમ છે મારે.
કોમ હ?
હવે શિખર હવે હું કોમ પડ્યું છે કોઈ ખબર નહીં પાછી.
તું કરતા જવાનું?
આપણે બેને જ આવવાનું.
મારે આવવાનું હ?
અંતાણ.
ત્યારે તો મિયા આવું તાન.
અને પેલો કાળિયાને લેવા પડશે પાછો.
તે લઈ લઈએ આપણે તો ના.
જો આપણે ત્રણેયની દુશ્મની ખરી કે?
દુશ્મન તો તઈનો નહીં હ.
એ કાળિયાને લેવા પડશે.
હા.
અને શીખર કોમમાં બોલાય કોઈ ખબર નહીં પડતી, મને તો લાગે ડખાવાળું કોમ લાગે પાછું.
એ તો પોખર ના કે કોમ હ?
પણ ફોન જ કાપી નાખ્યો.
એવું હ?
અંતાણ.
ત્યારે તમે પેલા કાળુને હંગાત લે- લેતા ગયા આપડે.
લેજે.
લેડ.
મારો બેટો મને લાગી રહ્યો ને.
હા.
ડખાવાળું કોમ છે પાછું.
એવું જ છે લાગે.
એમાં જો તે દાડે છોકરાનું કોમ હતું એમાં તો આવ્યો હતો ને રે.
સાચી વાત હે.
અને આજે કોક લાગે એવી જ બાબત. અલે કાળો.
હા, બોલ ભાઈ.
સમજાય?
હા હા, થોડું ચિયા થઈ ગયા લાગે.
ઓવે.
તે મેતો તો.
એવું હતો?
હા, ઘઉં આપવા દે થોડા.
ઓવે.
તે મેતો તો.
મેં તો
હા, ગોટા પડ્યા તે મેનું ઘઉં.
તે હાલ તું આમ છૂટો હતો?
હાલ તો છૂટો, બપોર માં ટ્રેક્ટર આપવાનું, પેલા ઘઉં પહેરવાના આગળ.
ઓવે.
તે ટ્રેક્ટર આપવાનું.
તે પેલો ગઠ્ઠો રહ્યો આપણો દુશ્મન ખબર હે?
હા.
એનો હાલ ફોન આવ્યો હતો પાછો.
તેવું કહેતો હતો?
તે કે મારે અર્જન્ટ કોમ હાલ જ આવો કે.
તે માં છેતરી કોઈ કરશે તો આપણો ને.
મને એવું લાગે ડખાવાળું કોમ પાછું.
વાત તો સાચી તારી.
પણ
તે આપણે ત્રણ જણા છીએ.
જવું તો પડશે જ.
જઈએ, પાછો ના પડાય.
લે હટજે.
હા, ને.
તે એવું હોય તો હું ફોન કરું?
ફોન ના, ફોન આવ્યો તો.
તો તને હે કરવો હેડજે.
હા, હેડ.
લે.
આ તો વધારે બોલે ને પાડી દે હવે.
હા, હિંમત કરીએ.
આટલે ટસકાઈ જ નાખો.
પેલી વખત તો જાતો કર્યો આપડે.
અને ખબર છે ચેડી જાતે એને છોકરા કોમ હરી ગયું, મને ધક્કો મારી ગયો હતો.
હું તને કીધું ખબર હે કે ધક્કો માર્યો ને. આ વખત આ વખત
એટલે હવે કોક કરવું પડશે એને તો આજ તો દવા કરી નાખવી. આજે એને ધક્કો મારી ગયા ને તો એને ધક્કો મારીને આવતું રહું.
હોવે. હા, હેરાન થાય ને એટલે ધક્કો મારવા ભય પડે હો બા.
હા,
ને અમે ગયેલો તો સર, અમે ગયેલો સર, આટકું બાટકું ભાઈ જા હંધા હતા નહીં.
એ તો સાચી વાત, બરોબર.
હે તાની
લેજી જઈએ કર.
હા.
હા, લાલિયાને ફોન કરું, પેલા ત્રણ જણાને બોલાવો તો છે. તો લાલાને ફોન કરીને બોલાવ, તૈણને બોલાવ, ચમનને તૈણને બોલાવો. મચ્છીન ઘાટમાં જ આયા હે રે. આ તો રગદોરો બરોબર રગદોરો હોય કરે. હલો.
હેલો, બોલો ગઠાભાઈ.
તો છે ભાઈ?
હા, રહ્યા ખેતરમાં.
ખેતરમાં?
ઓવે.
તો તું મારા ખેતરમાં આવે ને.
હું કામ હતું?
પેલા ત્રણ જણાના ફકીયાને ને એવોને બોલાયા, નાથિયાને એવોને બોલાયા છે કે કારો ને ત્રણ ને?
હા.
તે તમે આવો હોય કન કોમ છે.
તે ચમનને લાવવાનો.
હવે ચમનને જોઈશે. ત્રણ જણા આવ્યા છે ને ત્રણ જણા આપણે છીએ.
એ ચમનને હું તો મજૂરી લાવ્યો હતો ને.
આજ ઘણા દારે મેં ફોહલાઈને બોલાયા જ છે, હાથમાં આવતા નહીં. તે બોલાયા ફોહલાઈને, તમે વયકણ આવો આટલો બધી.
આમાં લાંગ ખોદવાનું તું કે તે ચમનભાઈને મજૂરી લાવ્યો હતો હું.
હવે તે બે જણા આવો તારો હોય ખેતરમાં આવો, મારા ખેતરમાં આવો.
હાલો, મેં આવીએ. હા હા.
આમ સારી રીતે આમ મસ્ત આમ એવોને ફોહલાઈને લેવાના છે, બીજું કોઈ કરવાનું નહીં.
અને પોહરી ફોહરી બટકી નાખી.
હું કહું એમ જ કરવાનું છે.
હા.
તમે આવો ફટાફટ.
હાલો, આઈએ હેડો.
હા, જલ્દી આવો.
હા, તો ગઠ્ઠાઈ બોલા છે ને ચમનભાઈ ઘેર કામ કરે છે ને ખેતરમાં, શું કરવું પડશે હવે? ચમનભાઈ, અમારી જે વાત કહું.
હે? હું વળી?
આવો.
હવ.
આપડે ગઠ્ઠાએ ફોન કર્યો તો તે કેમ બોલાયા આપણે?
હા. ગઠ્ઠાનું કામ પડ્યું વળી આપણું?
તારે તો કોમ ફોન આવ્યો તો કે પેલો એને તઈને દુશ્મન નહીં આપડે, એમ બોલાયા.
હમ. હા. ના હોય.
તાને તે તે તું બખત ફક્ત પહેલા આવે.
ના તો ખબર સરસ પહેર્યું મું તો લ્યા.
અલ્યા કરે ડખો તું એ. લે હાલો, તમે ફોન આવ્યો તો તે જવું પડશે ને.
લડતા.
હું કહું, આપડે ગઠ્ઠાને સોરતો નહીં પાહા ને પેલા મારી મારીને જતા રહે.
હમ. હમ. એમ નહીં, એમ નહીં, ગઠ્ઠા બોલાય છે પણ કોઈ લોચાઈયો કોમ નહીં થાય ગઠ્ઠોમાં.
લોચા જેવું તો સચ થોડું ઘણું. તાને નીરા ત્રણ જણા, આપડે ત્રણ જણા.
હા, લોચો તો સજ.
હે.
મામું તો બખ્તર લાવે તો પેન હારું તો મારે પોહરી પોહરી મારે તો પોહરી ભરી જાય આપણી પાસે.
તા જો હું તો પહેરીને આવે બખ્તર તો.
મા હું તો ખર બુસર બુસર જ પહેર્યું છે.
તાને ને ગઠ્ઠા ભાઈ જઈએ યાર, આટલા ખેતરમાં બોલાતા ભટ કપાળ હું.
શું કરે? કે તો કોણ હે? પલજી.
ગઠ્ઠાભાઈ
બોલો બોલો મારા ભાઈ.
આયરા
ચઈ ગયા?
અરે આ બાજુ, આ બાજુ.
આયરા વાય છે, વાય છે. આ આ બાજુ.
અલ્યા ગઠ્ઠાભાઈ આવો.
હા હા, આયો છે તમે.
તાને
હવે અમે આવી ગયા ના ભાઈ.
પેલો ના પેલા આયા તે સારું કર્યું.
એ તમે ફોન કરો, અમે ના આવીએ.
એમ વળી તાના વળી ગઠ્ઠા ભાઈ બોલાવવાના, અમે ના આઈએ એવું થોડું ચાલતું નથી યાર.
બરોબર. હવે મારી વાત સાંભળો.
હમ
તમને તમે બોલાયા છે ખબર છે?
હમ
હમ
નાથ્યો, ફકીયો અને કારું, ત્રણ જણા બોલાયા છે ફોહલાઈન.
હમ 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 ના હોય.
આપણો દુશ્મન છે, ખબર છે ને?
ખબર હે મને.
પછી ઘેર જવા દેવાનું નહીં.
મને હવે ખેલ ખતમ કરી દેવો.
ખેલ ખતમ નહીં કરવાનો.
તાને
એવોને બેસાડીને હેડવા હેડાડવાના સાહેબ.
ના હોય.
ઉભા ઉભા હેડાડવાના નહીં, બેહાડીને હેડાડવાના.
એવો તો છે પ્લાન કર્યો આને.
એવો પ્લાન કર્યો ને આપણે ખાલી રે આવે ને એટલે એવોને પેલા ઉભા રહેવા દેવાના, વાતો કરવાની.
હમ હમ
પછી શું કરવાનું ખબર?
હમ
આપણે બાજરી વઢવણી રમવાની છે.
હા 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 એમ ક્યાં કરતા ને
બાજરી વઢવણી પગ ઝાલીને ખેંચીને ભાઈ પાડ દેવાના ડાયરેક્ટ.
એમ નહીં
ગળે ઉભા ક્ષેત્રમાં ખેંચવાના.
અંક કઈ નાખી વાત વાત એ હતા હાજી
હા, એ રીતના જ કરવાનું હો. એ રીતના કરવાનું.
નહીં એમને ટોટીઓ પકડી અને ઉભા ક્ષેત્રમાં ખેંચ્યા ખેંચ.
આપવા દેવો. મારે તો કોઈ કોમ નથી કે એ બધા કોમ વાળા છે, એટલે ફોહલાઈને બોલાવે, ઘેર જ જવા દેવા નહીં.
હે
હમ હા લાલાભાઈ, આજ મજા આવી છે તાને.
ઘેરે માર પર આવો ને વાય મારો.
હા
હા, આજ મજા આવી તાને જબરજસ્ત ની
હે, પ્લાન કેવો લીધો?
જબરજસ્ત યાર. તમા
જબરજસ્ત ને.
તમારા કદી ખોમે આવે જ નહીં.
તમારા પ્લાન એટલે
બસ હવે વાર્તા પૂરી. નાથીઓને આવતા હશીએ આપણે બેસીએ, શાંતિથી વાતો કરીએ.
હા, તો આપણે બે હેડો અમુક આવે
બેસો.
ના ના
બેહો તો અમુક.
આપણે જલ્દી ઉભું થવાનું નહીં. વન કહેવાનું કે તમારે ઘેર જવું નહીં કોમ કરવા માટે, એટલે હવે ઉભા થવા જાય ને તારે ખેંચીને ભોય. આપણે ઉભું નહીં થવાનું, ખેંચા ખેંચ જ,
અરે ખેતરમાં ખેંચે ખેંચ
અને
બીજી વાત જ છોડી દેવાની.
જોડે ક્ષેત્રમાં બળદેવ ફરતો હોય
લ્યા લ્યા
હા, શાંતિથી બેહો, આવતો જ હશે.
એવું જ કરવાનું હતા.
કઈનો બે કલાક થયા ફોન કરી.
હા, મતાના જ જાય.
કોમમાં હશે કે એટલો થોડો આવશે આવશે, હાલ જ હો, ચિંતા મત કરવાનું.
નાનો કોમ તો હોય છે.
પણ બીજું કોઈ કરવાનું નહીં, પગ ઝાલીને ખેંચવાના, પગ ઝાલીને ખેંચવાના, પાડી જ દેવાના.
આજ બધે બનાવી દેવા.
અને આ રીતના હેડારો હે, આમ આમ
હા અલ્યા
ના હોય.
હેડારો, આમ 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 આમ
હા, આજ મજા આવી ગઈ.
અલ્યા આઈડિયા શું કરાઈ ગઈ?
જબરજસ્ત.
મજા આવી જાય આજ તો.
હા,
જો ના થા ગઠ્ઠો રહ્યો ને પાછો એમણે તો ના બોલાવો પણ ચમ ખબર હે?
હા ઓહો હા હા સાચી વાત, કોઈ ભારે કોમ છે બાહુ.
કોક ડખાવાળું કોમ હશે ને એમ જ બોલાયા છે પાછા. ભારે કોમ અને એના શેતર લગતા તો આ ના બેઠા ખાલી તું જો તો ખરો.
હા હા અલ્યા પેલા બે બોલાયા ને મને તે.
તો વાત તો પણ વાત નહીં વાપરી ગયા, આ વાત કરી હાલી.
હા શીખું વાપરી જા બા.
હમ લે હેડ તો ખરો, જોઈ જા.
ઓહો લે
ચમ છો?
આવો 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 પગ્યા ભાઈ, તમે છો
હા હા, મજામાં મજામાં.
આવો ભાઈ આવો.
હા કાળુભાઈ, પેલો ચમ રામ રામા કરતો નહીં?
બેઠા છો કે?
હા હા,
કેમ દાદાભાઈ?
હા બેઠા છો કે તમે?
શી વાત કરે?
ચમ નહીં કરતો મારા ભાઈ? પેલો રામ રામા ચમ કરતો નહીં?
એટલે પક્યા ભાઈ કરો કેવા ગઠ્ઠા ભાઈ કે રોમ રોમા કરો
હમ
કરજો કરજો મનથી
કરો કરો.
લે તાણે.
બાજરી વઢામણી, બાજરી વઢામણી,
હા,
બાજરી વડમણી,
બાજરી વઢામણી,
બાજરી વઢો
બાજરી વડમણી,
બાજરી વઢામણી,
બાજરી વઢો હમણી
બાજરી વડમણી,
બાજરી વઢામણી,
બાજરી વઢામણી,
બાજરી વડમણી,
બાજરી
બાજરી વઢામણી,
બાજરી વઢામણી, બાજરી વઢામણી,
બાજરી વઢો બાજરી વઢો
બાજરી વડમણી,
બાજરી વઢામણી, બાજરી વઢામણી,
બાજરી વઢામણી,
બાજરી વડમણી,
બાજરી વઢામણી, બાજરી વઢામણી, બાજરી વઢામણી, બાજરી વઢામણી,
બાજરી વડમણી,
બાજરી
બાજરી વઢામણી,
બાજરી વઢામણી.
બાજરી વઢામણી, બાજરી વઢામણી,
બાજરી વઢો હમણી.
બાજરી વડમણી,
બાજરી વઢામણી,
તો આવતા આવતા પાણી નાખી આપણે.
અરે હવે ઘેર કેવી રીતે આવો ના થા?
હા આ તો જબરજસ્ત કઈ નાખ્યું
આ લોદાવાળું કામ કર્યું ને તો
બાજરી વડમણી, બાજરી વડમણી, બાજરી વડમણી, બાજરી
ઓને ડાયરેક્ટ આવતા આવતા બાજુ કરે રે. અરે પકડી લે.
બાજરી વઢામણી,
વડમણી,
બાજરી વઢો
બાજરી વઢામણી, બાજરી વઢામણી,
બાજરી વઢો હમણી.
ભગ્યા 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 બાજરી
બાજરી વઢામણી,
બાજરી વઢોમણી.
વઢોમણી,
બાજરી વઢામણી.
બાજરી વઢાવણી.
કેવો લાગ્યો મારા ભાઈ કોમકાજ નટો ધડાક?
બાજરી
કેવો લાગ્યું કોમકાજ?
જબરજસ્ત મજા આવે.
બાજરી વઢામણી, બાજરી બાજરી વઢામણી, બાજરી વઢામણી, બાજરી વઢામણી, બાજરી વઢામણી,
બાજરી વઢોમણી.
બાજરી વઢામણી.
બાજરી વઢામણી, બાજરી વઢામણી, બાજરી વઢામણી,
બાજરી વઢોમણી. બાજરી વઢોમણી.
ફફાઈ નાખો તાતા હતા ફફાઈ નાખો.
બાજરી વઢામણી,
બાજરી વઢામણી.
બાજરી.
પણ
બાજરી
એ નથિયા જબરજસ્ત ફતો ના હાર્યા તો ઉભા થવા દેતા નહીં કે જવા દેતા નહીં.
હા, ઉભા થયો તરત ભય પાડ દે.
તેવું કરશો? અરે કોકનો ફોન આવે, રાવજી હું ફોન કરું વાળું. અરે આ લે ઓના ભાઈનો ફોન આવે.
કરો ને.
ઓવે.
ઉપર ઉપર કે ઉપર.
હલો
હલો, ચોકન જ્યો લે.
અલ્યા ચોકન જ્યાં હું પેલા ગઠાણી કન જ્યાં તે ફસાઈ ગયા છે.
તે તો તારો દુશ્મન એવું કા જવાનું તું?
પણ આ દુશ્મન છે, પણ હું એકલો ફતોણો તો ચાલે, આ તો બધા ફસાઈ ગયા છે.
હા, તે તારો ભાઈબંધ પેલો કાળો અંગા દે.
અલ્યા ભાઈ બંધ ની વાત છો, લે કાળું નાલું વાત કરજે કાળો.
હેલો, બોલો ભાઈ.
હેડો કે લે, બી ટ્રેક્ટર આવીને ઊભું હન.
આપણને હોય મને તો હેડવા દેતા નહીં, ઉભો થવા નહીં દેતા.
એ તો દોડીને આવતા રહો.
દોરે હું આવા તો ઉહા થઈ જાય મારા પેલો ગઠ્ઠો રે ગઠ્ઠો, એ તો મને ઉપાય ઉપાય નાખે ભાઈ.
એ તો તાન તમને છેતરીને બોલાયા.
હા, ના ના, તું જાગે ટ્રેક્ટર પાસે પેલા ઘઉં પહેરાવે.
અલ્યા છેતરાઈ ગયા, હું કરીએ હવે?
હા, જઉં હું, પણ તમે આવો જલ્દી, તો બે ત્રણ જણાની જરૂર હે.
આ હું લાવજે ફોન. હલો
હા,
હોય તો જિંદગીમાં હવે નહીં આવીએ ઘેર અમે.
હા, તેવું કરવા જવું પડે તાણ, છેતરીને બોલાય કણ.
બાજરી વઢામણી,
અમને એવી હું ખબર આ તો બાજરી વઢોમણી આઈ ગયા, આઈ ગયા તો હા
અને આવું રમો લે, આની બાજરી વઢોમણી રમો.
વઢામણી,
બાજરી વઢોમણી ચાલુ કરીને કોક કે તમે તો.
વઢામણી, બાજરી વઢામણી,
બાજરી વઢો.
ફોન આવજે.
બાજરી વઢામણી, બાજરી વઢામણી, બાજરી વઢામણી.
હવે તો ખેંચો છો, હવે ખેંચો છો, હવે તો ખેંચો લે.
એવા ફસાયા, જબરજસ્ત ફસાયા. તમે ઘેર તો તમે ઘેર તો જો, તમને ખબર પડે.
બાજરી વઢામણી, બાજરી વઢામણી, બાજરી વઢામણી,
બાજરી વઢામણી,
વઢોમણી, બાજરી વઢોમણી,
બાજરી વઢામણી.
બાજરી વઢામણી,
આ રોલા ને બાજરી વઢોમણી, બાજરી વઢોમણી.
બાજરી વઢામણી, બાજરી વઢામણી, બાજરી વઢામણી, બાજરી વઢામણી,
ખાલી મારો ફોન મેલ જવા દેજે. બાજરી વઢોમણી,
બાજરી વઢામણી, બાજરી વઢામણી, બાજરી વઢામણી,
બાજરી
ક્યાં ક્યાં ફકે ક્યાં
બાજરી વઢામણી, બાજરી વઢામણી, બાજરી વઢામણી,
ઉપાડ ઉપાડ ઉપાડ
બાજરી વઢોમણી.
બાજરી વઢામણી,
ઉપાડ ઉપાડ.
ક્યાં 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 ક્યાં
બાજરી વઢામણી, બાજરી વઢામણી,
ના ભાઈ,
બાજરી વઢોમણી.
બાજરી વઢામણી, બાજરી વઢામણી, બાજરી વઢામણી, બાજરી વઢામણી,
બાજરી વઢામણી. બાજરી વઢામણી.
બાજરી વઢોમણી.
બાજરી વઢામણી.
બાજરી વઢામણી, બાજરી વઢામણી.
ભલે હું થયું લે.
અલે ઓલે બાજરી વઢોમણી રમાય અને ઘેરા બધા તારા ઉપર પર નાઈ દે.
ઘેર જો, જો, જો ઘેર.
હેડવાન કરો અહીંથી જલ્દી, તમે નીકળી જો.
આ તો ઘેર જો,
હા હું નીકળી જાય.
ઘેર જો જ.
ઈ બાજરી વઢોમણી રમવા જ ગયેલા હતા ને તમે.
આ તો
મને હાથ ચડી ગયો.
હોફીએ ગયા હો ને.
હલો.
હા.
એટલે હોય તો ઉભા નહીં થવા દેતા.
એ તો ના થવા દે, તમે બાજરી વઢોમણી રમો તો તાણ.
હા, અરે ફસાઈ ના ગયા મને.
ના ના, અમે લાઈન ફસાઈ નાખ્યા.
તાન તમે તઈન ગયા હો તાણ શું કરો તાણ?
આજ બેઠો બેઠો ઘેર ના મોકલું તો મારું નામ ગઠ્ઠો નહીં. હા.
હેડવાન કરો જલ્દી.
સારું મેં કહો.
આજ બેઠા બેઠા તમારે ઉભા થવા દો તારે ઘેર જાઓ કે.
ઘેર જવાની વાત કરો, બાજરી
અરે ભગ્યાભાઈ, એમ કરીએ.
રમવું જ છે.
પછી દોડીને આવીએ ઘેર.
પણ વાત તો હબળવું કે બોલ.
હું કહું પછી દોડીને જ ના ઉપર છે.
હે? દોડીને તો તો જવા દે.
તું આમ જા.
અલ્યા પોતે આવે ઘેર જઈને
હું આમ જાઉં, તું આરો આમ જાય.
ખાલી તું દોડજે ખાલી.
હા, મારે ઘેર જાવ પણ ચેન ના જઈએ.
તું જજે ખાલી.
આ જોયા.
હા, નાહી ગયો તો નાહી ગયો લ્યા. એ તો જતો રહ્યો. આપણે બે કરશું હવે.
હે હવે
હું દોડું ને ફોન પર હું દોડું.
દોડજે.
આ ગયો યાર. આ ગયો લ્યા. બાજરી વઢાવણી.
બાજરી વઢાવણી.
બાજરી
બાજરી વઢાવણી.
અરે પેલો લે, મને
બાજરી વઢાવણી.
બાજરી વઢોમણી.
બાજરી વઢાવણી.
બાજરી વઢોમણી.
અરે ભગે કોઈ મેળાવ નહીં ભાઈ.
બાજરી વઢોમણી.
બાજરી વઢાવણી. ક્યાં ફતાના?
જબરદસ્ત.
હા.
આડ મુઢા.
કેવા ફતાના?
તું મને એમ જબ્બર ફસાયો. જ્યાં કોમ હતું
કતે હાથમાં નતા આવતા. ફકિયા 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 હાથમાં નતા આવતા ને.
વઢોમણી.
હવે શું કરવાનું?
બાજરી વઢોમણી.
હેડજે ચેવ ના હેડો, અમે ખબર તમને ખબર પડે. હેડો હેડો હેડો. ઉભા થો કે હવે ઉભા થો.
બાજરી
એ થાવો.
આ તો ગાલી પડે પગ. અલે પેલો
લે બોલો નાખી દે.
અલે
અરે બોલ બોલ, એક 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 સલે.
અરે જવા દે લ્યા.
એક એકને એકને જવા દેવા દે.
આ ખેતરમાં કોમ જ સાચું કહું.
ના મેરા ભાઈ, ના મેરા.
આ જગા આ ખેતર થઈ ગયા. આ તો ઘેર જાજી તો ઘેર જાજી ખાલી.
આયા છે. હું લેવા આયા છે?
બાજરી વઢાવણી.
મારા ગાય પૂછીએ ઘેર.
હું લેવા આયા છે પણ?
ભાઈ.
હા, બોલ બોલ.
આ હું તો પેલા ફકિયા વાત ચડો ને એટલે તો હું નતો આવતો.
હા. એટલે ફકિયાનો
હું લેવા આયા પણ આયા ચમ ચમ આયા?
પણ મને ખબર કે આવું છે.
છેતરીને બોલાયા છે ને
હા, છેતરી બોલો પણ ઘાટમાં આયા જ છો ને.
જે લાંબા વાળો તો જતો રહ્યો.
એ સોરજે ચેવો જાય હું જોઉં. હા, સોરજે ખાલી સોરજે. દોડ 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 દોડ. બાજરી વઢાવણી.
એટલે મારે
બાજરી વઢાવણી. હમણાં ચાર જણા છે પણ ચારે જણા ઉભા નહીં થઈ કહેતા, એનું કારણ?
હે?
પેલા ગટ્ટાર જાવ ને તો ફકિયાને ફોન કર ને બોલાયો હોય.
હા.
હા, કાર્યમ બોલાવજે.
હું ફોન કરું ભરો.
જલ્દી બોલાય.
બે જણા આવી ગયા ને બોલાવવા પડશે તારે.
પાછો બોલાવે કન.
બોલાય ફટાફટ. જિંદગી નામ નહીં લે આપવાનો.
હે?
એટલે ફકિયા તો મેં કીધું આઈ ગયેલા મને.
અલ્યા જીવ બચી ગયો જીવ. પેલો ગઠ્ઠો મહી નાખો જ મહી.
એટલે હવે તો મારો ધોતીએ ફાડી નાખ્યું લે.
હવે હોકા ફાટી ગયું. તું રાગા રાગા આવતો રે, અમે નાહીને આવતા રે, નહીં આવતો રે તો.
ઓ તો આબ્બા એવું નહીં મળે.
ચમ?
ઓ તો તને જ્યાં ઝાલી પડ્યા મને.
તે હારું ઈ કરે.
વઢામણી.
બાજરી વઢામણી. કર.
બાજરી વઢોમણી.
તું આ કરે પાહો બે જણ તું કાળો બે આવે કન.
બાજરી વઢોમણી.
પણ તો વાતો ખબર ઈયોન કે હાલ થોડું શાંતિ તો રાખો, વાત કરવા દો કે.
બાજરી વઢોમણી.
આપણને તો આવી ગયા છે, પણ ધોતે ફોતે બધા ફાડી નાખ્યો તો
પણ તો વાત તો કરવા દે મને.
બાજરી વઢોમણી.
તું મને પોહલાઈ લાવ્યો કન.
બાજરી વઢોમણી.
ઓનલાઈન વાત તો ખબર.
અમરી
અલે ગઠ્ઠા પેલા હોભર તો ખરો.
બાજરી વઢોમણી. બોલ બોલ બોલ.
આ પેલો હું થતો કે તું હોભર હું સ્પીકરમાં કરું.
બોલ બોલ બોલ.
બોલ પગે.
હલો,
હા બોલ.
જો એ ના છોડી દે.
નહીં સુરવા મળે તો એને જાવું હોય ને
હે
નોમ ના લેવાનું નોમ.
તો બેઠા બેઠા હેડીને જઈ કે તો જઈ કે નકર ઉભો તો થવા નહીં મળે. આ તો બાજરી વઢોમણી છે.
તો એના ફોન આવજે તો
ફોન
હલો.
ખબરે લે.
હા
રાગે રાગે બેઠો બેઠો આવતો રે.
હા
તમે
જેટલું હેડા એટલું બેસી ના હું કાળું બે બાઈક લઈને આવીએ અડધો આમ તો તને લાવી દઈએ.
નેકળો, તમે નેકળો તો ખાલી ઉભા તો થો.
હારું હારું મેં હું એમ કરું યાર.
બાજરી વઢોમણી એવા ફચા જબરજસ્ત ફસાયા.
હા, બેઠો બેઠા તો.
બાજરી વઢોમણી.
અલ્યા ગઠ્ઠો તો ને મને ઉભો નહીં થવા દે.
બાજરી વઢોમણી.
પણ વચ્ચે આસ્તા બેઠો બેઠો યાર ને આમ આગળ જઈને દોડીને આવી જઉં.
બાજરી વઢોમણી. બાજરી વઢોમણી. બાજરી વઢોમણી. બાજરી વઢોમણી.
આ તો હાથું નહીં.
બાજરી વઢોમણી. ઉભો થા, ઉભો થા, તને ખબર પડે. ઉભો થા. બાજરી વઢોમણી.
ઉભો થા ખાલી, ઉભો થા, ઉભો થા ખાલી, ઉભો થા ખાલી.
બાજરી વઢોમણી. બાજરી વઢોમણી.
લે નહીં ગયો લે, અરે નહીં ગયો લે, પેલા નહીં ગયો લે.
બાજરી વઢોમણી.
તારું તો યાર મગજ સકા હાર્યું છે. તું તો હું દિમાગ નો આમ ઉપયોગ કર્યું છે ને તે જિંદગી ભર આવે તો તારું નામ લઈ લે કે તારા ક્ષેત્રમાં નહીં આવે ત્યાં.
જેવા ફસાયા તા જબરજસ્ત બાજરી વઢોમણી.
જોયા
પણ વાત તો હોભળો મારે, ઉભા નતા થઈ શકતા.
બોલ બોલ. ઉભા ચેવી ના થાય
આ જોવા તો ખરા ચંપા મેલી મેલી નાઠા.
એ ટાઈપ નું ગોઠવ્યું હતું ને તે ઉભા જ ના થાય કે
આ જો ક્યાં
આપણે શેતર શેરાઈ ગયું.
યા એમ નહીં, યા જો ક્યાં હજુ ક્યાં ચપ્પલ ને બપ્પલ બધું ભૂલી ગયા.
શેરાઈ ગયું તો કેટલું રગદોળી નાખ્યું.
યા ગઠ્ઠા ગઠ્ઠા ચપ્પલ નવો
એ તો એ તો જીવ લઈને આઈ ગયા કદી. મારા હું વાત કરો ને મારી વાતો આમ તો આવશે જ નહીં.
એમ નહીં,
ફકીયો કે નાથિયો કે કાળિયો
એમ નહીં ગઠ્ઠા
હા દોસ્ત, ગાદી જબરજસ્ત પતા.
જબરજસ્ત.
લાલ્યા લાલ્યા તારા ચપ્પલ નહીં.
અને તમને કોઈ ગોઠતું ના હોય ને
લાવજે તારું
હમ.
તો મને ખાલી યાદ કરજો, મને બોલાવજો.
અરે મુલેજમાં ઘેર આ તો મુલેજમાં ઘેર
એવા ફચા હોય ને જબરજસ્ત. હેડો આપડે આપડે હવે કોમ કરીએ ઘેર જઈને.
આજુ આલે ને હું
એ લઈ જા તો તારા.
હવે તો ભૂલે ચૂકે નહીં આવે
હા
હા મજા આવી ગઈ પણ આમ તો હો કે
રે.
કોમ કાજ એવું રેડી લીધું હતું ને મજા આવે જ કે તમને આમ તમને આનંદ આવી ગયો ને
હા મજા આવી ગઈ, એક નંબર મજા આવી ગઈ હું. હવે જિંદગી
મજા આવી ગઈ યાર. બોલો.
હવે જિંદગી બધા નોમ નહીં લે.
જિંદગી ભર હો આમ પૂરા જ કરી નાખ્યા.
હે? આપડે આપડા ઘેર જઈને ખાઈ આ ખાટલો હોઈ ગઈ.
આપણું મગજ એટલા કોમ્પ્યુટર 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 મગજ.
હે જબરજસ્ત મગજ હો. હે હા.
લે
અરે તો થાય તો થાય, બરોબર ના થાય.
અલ્યા
અરે આ બધું કરો.
હાય હાય, મારે પેલા હા ખાવા દે લે. ફાફી ગયો.
હા
તમે શું લે? અલ્યા હું વાત કરું લે, તને જેના જાલે પર ને ઊભો ના થવા દે.
હે હે હું કે અરે હું ચેડી ચેડી આવતો રહ્યો તો પાછો.
તે હું તો દોડીને પહેલા આવતો હતો. હા, મારું સદન બધું ફાડ નાખ્યું બધું.
આ મારું ધોતી જો ખાલી.
લ્યા લ્યા, મને તો બધું ફાડ નાખ્યું.
પણ આ વાત તો હોભળ, હવે આપણને એને છેતરીને બોલાયા હતા ને, હવે એને છેતરીને બોલાવીશું.
હા
અને એ પેલા બે ને નહીં પાછ ગઠ્ઠા એકલા ને ગઠ્ઠા એકલા ને બોલાવવો.
હા
આનું કરીએ ખબર, લેપડી પોતીને બરોબર મારવા.
જબ્બર મારો.
ના, હાલ આઈ જા તે હેડો ના ગયે. હે ને કાં ઘેર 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 ઘેર.
નીકળવા કરજે, નીકળવાનું.
કાયદા હેડો. પૂછી લેજો, પૂછી.